VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાં મહાવીર હોલ સામે આવેલું શ્રી સાવરીયા કાર્પેટ હાઉસ વર્ષોથી ગ્રાહકોમાં વિશ્વાસ અને ગુણવત્તાનું પ્રતીક બની રહ્યું છે. ઘર અને ઓફિસના આભૂષણ સમાન carpet, wallpaper, PVC carpet, non woven carpet, rexine doormat જેવી અનેક આકર્ષક પ્રોડક્ટ્સ અહીં ગ્રાહકો માટે ઉપલબ્ધ છે. ઘરના સૌંદર્યને વધારવા અને આરામદાયક વાતાવરણ સર્જવામાં કાર્પેટ મહત્વની ભૂમિકા ભજવે છે. તે ફક્ત ફિનિશિંગનો ભાગ નથી, પરંતુ સ્ટાઇલ અને સગવડનો સમન્વય છે. આ જ ભાવનાને ધ્યાનમાં રાખીને તહેવારોની સિઝનમાં શ્રી સાવરીયા કાર્પેટ હાઉસ દ્વારા ડબલ ધમાકા ઓફર શરૂ કરવામાં આવી હતી. નવરાત્રિથી લઈને દિવાળી સુધી ચાલેલી આ યોજનામાં ખાસ તહેવારની ડિસ્કાઉન્ટ ઓફર સાથે લકી ડ્રો યોજવાની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. ગ્રાહકો દ્વારા કરવામાં આવેલી ખરીદીના આધારે રૂપિયા 1000, રૂપિયા 2500, રૂપિયા 5000, રૂપિયા 7500 અને રૂપિયા 10,000ના કૂપન ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આજે આ કૂપનોમાંથી લકી ડ્રો યોજાયો હતો, જેમાં વિજેતાઓની પસંદગી કરી તેમને આકર્ષક ઇનામો અપાયા હતા. આ પ્રસંગે VADODARA મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5ના કાઉન્સિલર તથા સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા, ક્રેડાઈ VADODARAના સેક્રેટરી તાહિર સર અને પંડિત વ્રજકિશોર જ્ઞાની સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં લકી ડ્રોના વિજેતાઓનું કૂપન કાઢવામાં આવ્યું હતું અને મહાનુભાવોના હસ્તે ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી સાવરીયા કાર્પેટ હાઉસના સંચાલક મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ગ્રાહકોના વિશ્વાસ અને આશીર્વાદથી જ આ દુકાન આજે પૂર્વ વિસ્તારમાં એક ઓળખ ધરાવે છે. ભવિષ્યમાં પણ વધુ નવીન અને ગુણવત્તાસભર પ્રોડક્ટ સાથે ગ્રાહકોને ઉત્તમ સેવા આપવાનો સંકલ્પ રાખવામાં આવ્યો છે.
મનીષ શાહ, શ્રી સાવરીયા કાર્પેટ હાઉસ તરીકે દુકાન છે અમારી મહાવીર હોલની સામે. અને અમે આ ફેરી ડબલ ધમાકા ઓફર રાખેલ, તેની અંદર અમે ડિસ્કાઉન્ટ તો રાખેલ જ હતા, પણ તેની સાથે સાથે અમે લકી વિનર બનવાનો બી ચાન્સ આપવા માટે અહીં ગાડી ડ્રો સિસ્ટમ રાખેલી હતી. એની અંદર અમારા વોર્ડ નંબર 5ના કોર્પોરેટર શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, શ્રી પ્રફુલ્લાબેન જેઠવા, ક્રેડાઈના સેક્રેટરી શ્રી તાહિર સર, અમારા વ્રજ કિશોર પંડિત વ્રજ કિશોર ધ્યાની સાહેબ, એ સૌ પધારીને આ કૂપન ઓપન કરશે.
કેટલા લોકો માટે લકી ડ્રો કરવામાં આવી, કેટલા પાર્ટિસિપેટ કરવાના?
અમે લોકોએ ફર્સ્ટ નોરતાથી આ સ્ટાર્ટ કર્યું હતું અને દિવાળી સુધી જેટલા બી લોકો અમારા ત્યાંથી બધી અલગ અલગ કેટેગરીના સામાન ખરીદ્યો છે, એની અંદર અલગ અલગ 1000, 2500, 5000, 7500 અને 10,000 એ રીતે કૂપન અમે લોકો ઇસ્યુ કરી હતી. એ આજે અમે અહીં ડ્રો કરવા જઈ રહ્યા છીએ.